આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.
લે લાલા, શું કરે રો?
હા લે. એટલે કકોડો વેણો તો જોઈને ધમા.
એટલે આ છે કકોડી છે?
તાર શું થી?
આ તો કોલડી છે.
એટલે મેં તો કીધું મારી યાર કકોડી છે તાર.
લે ના ના, હેડ આપણે બે.
હેડ તાર. લે લે.
લાલા, જેવું હેડે ઘરે?
એટલે મારે તો એકદમ રેડી છે બધું, મોજ ને ખમારે હવ.
એવું છે એમ ને?
લે લાલા ધમા,
તો સારું એટલે. ઓએ
બોલ તું નહીં ને ભીખા.
એટલે શું કરો રાતો?
એટલે આ બેઠા હતા, શું કરે કે?
મને અહીંયા બાજુ હું તમને એક વાત કહું.
આય જા, ઉપર આય, ઉપર આય.
ઉપર આય.
ભીખા આય.
આયો ઉભા રહો લ્યો.
બેસ તું પેલો બેસ અહીં કણે.
હવે હું શું કહું છું, રમવા નહીં જાવ?
બોલ.
શું?
અલ્યા શું શું આઠે મારી ખબર નહીં પડતી?
અમે તો પતાય નહીં રમતા.
આમી
અલ્યા પત્તાનું કોણ કહે છે? ઓલો આમ તાળી પાડી કોણ ઉડો
ઓ એના તમે શોખીન પડ્યા હતા યાર.
તો પત્તા શેની વાટ દો તો વગાડો ઢોલ ને હેડો તાર.
હેડો તાર.
હે લ્યા, આપણે કાનુડો રમશે તો કોક આપણે બાયલા ગણશે.
હા હમ એ વાત તારી ખરી, પણ એમ કરો ને બધાને ગામના બોલાવીને લાવવાના ને.
એવું એમ ને?
બધાને થોડા કઈ ગણશી.
એટલે પણ પછી વસ્તી જોશી.
ઈ તો થઈ પડશે વસ્તી જોનારી હોય.
એવું એમ ને? હેડો તાર રમો પરા.
હેડો તાર.
હેડો.
આપણી વસ્તી જ છે ને, શું વાંધો?
ઉતાર.
બાયલા કે છે બાયલા વળી હેડો.
હમ હેડ કે ને હેડ ભીખા.
એટલે પણ હેડો તો
એટલે ભોંડા મન તો કાનુડો રંબાઈ જબર ઉતાવળે આઈ હીરી.
એટલે પણ કાનુડો ચાણે દાન હતો, હું બેઠો ત્યાં સુધી કાનુડો થતા હશે વળી.
એટલે આજ તો થઈને હેઠો રમું પરો જોઈ તું હમણે.
હેડો લ્યો તા.
જોઈ લે ધમો.
એટલે આવું ઉતરાતું નથી હોય.
એટલે હેડ કે ને હેડ ભોંડા, મન તો જબર ઉતાવળી થઈ.
એટલે આવું ઉતરાવે?
હું જ છી તાર.
એટલે
આજ ભોંડા કેટલા વર્ષે રમારા હતા.
પણ આપણે ત્રણે રમશે કાનુડો?
એટલે હું બેઠો છું ને તમે ઊભો છું અત્યારે, હેડું ના વાંધો નહીં.
ઈ તો આ શું રહ્યો.
હા તો અહીં ઉભા રહો ને બધાને ફોન કરીને બોલાય.
બે પેલો પાળો હારો.
હા તો અહીં બેહો બેહો.
ભોંડા હાટા ફોન કરી હેડ દઈ.
શાંતિ રાખો, ખાલી 5 મિનિટમાં 5 ફોન કરી નાખો. હલો, લે ભાઈબંધ છે એટલે બોડા છોકરો બોલ્યો, બોડાને ફોન આલ દો. હારો તો ઘડી કરીને ફોન કરો તો.
એટલે મગનાને બગનાને કીધે પરું.
ઓલા મગનાને ને બગનાને ક્યાં દી પરું?
પણ આ તો એને છોકરું નહીં બોલતું રૂ.
આ તાર કાકાને ફોન આલ દી તું? હા તો નહીં રહેતી એટલે ફોન આલ દી તું. હારો એટલે હવે તાર મેલું ફોન, હું ચાર્જિંગ નથી બોલ્યો.
તો ઓલે હરખાન ફોન કર પરો, ઈ આવે બધાય.
હરખાને હા કરી નાખો.
હરખાન કીધું ઓલે બોડિયાને લેતો આવે ભેગા ભેગું.
બુડિયાને તો હાલ તો કર્યો તારે એમ ચેલા બુડિયા?
એટલે ગટી.
હા ગટીને હા રેડી છે,
એટલે હોય રહ્યો ગટીયો.
ઓ એટલે તું એ જો ધમા ખુલી જાય છે ભોંડા.
એટલે પણ આ હમણાં ફોન કર્યો તો
બધા મોસી ખાઈ લાગે.
હં લાગે છે.
હલો, એટલે મગના, એટલે ચેન ફોન એટલે હરખાન તો કર્યો પણ કોણ બોલ્યું?
એટલે હરખા નતો કર્યો?
હલો, એટલે હરખા ચેટલે ગામમાં શું કરે અહીંયા આવીને તું? એટલે કાનુડો વાળ્યો છે એક જણે.
કાનુડો ક્યાં વાળે રમવા જવાનું છે?
એટલે કાનુડો રમવા જવાનું છે. એટલે 5 મિનિટ નહીં, 10 મિનિટ તો ઘણી છે. હટાવતી પાછું પતંગ લેતો આવતી છોકરા ડોકરા છોકરા. હા રોજ તાર.
હલો, હા હા આવરો. હા 10 મિનિટ થશે બસ. સારું જ. એટલે ગટી અહીં કેમ બેઠા? હેડો ગટુ.
ક્યાં?
કાનુડો રમવા જાવું છે.
હેડો હેડો હેડો. લ્યા, આ બેઠા લાલો તો. લ્યા ભીખા.
એટલે આવરા
ઉવે.
એટલે લાલા.
ઉવે ઉવે, બેહો પેલા બેહો.
એટલે ઓલે બોડિયાને ફોન કર. એટલે ઓલે બોડિયાને ફોન તો કર.
કરો એને પણ એક તો છોકરાને ફોન આવી જશે ઈ તો.
એટલે હવે તો નાઈ રહ્યો છે.
બૈરા દેવો તો ટેવ છે ને.
થોડો બાયડી જેવો છે ને.
હલો, એટલે આ બુડા, એટલે આ ચાર નો નાવા જો છે તું. તારે તારે આ છોકરાને પકડાઈ ગયા ફોન. છોકરાને ઘરે મેચીને આવું ને તારે બહાર નીકળીને પાછા નાવા જાવ તળાવમાં. હારો તો અહીંયા કાનુડો વાળ્યો છે. એટલે કાનુડો ચા વાળ્યો?
વાળે નહીં, કાનુડો રમવાનું છે આપણે.
એટલે આ કાનુડો રમવા જવાનું છે. હારું તો હટાટાય. એટલે આખવા નહીં રહ્યું તું ફટાફટ અહીંયા આવતો રે. એટલે આ તું તાર ડબુડાનો ભટું હોય છે, તું હટાય ને તું હોય. હારું હટાવી તો આને કે હકવાનું હકવાનું પડ્યું હોય.
એટલે એ તો અક્ષય પાસે પેલો બોલાવો તો ને.
એ આવે રો હવે કવાય ડબુડું ગોતવું છે.
એ તો પાસે પેલો કાનુડો રમી પાસે હગવા જાશે.
રમાડીને પાસે મેલ છે બેટા ના ગવા ના ઘડી તો હરપાનું ગરી રાખશે.
વાંધો નહીં. આ રહ્યો ને શું કરવાનો? આમ પકડ જા.
ઉવે બસ.
એટલે મારા બેટા ચિયા ફોન કર કર કરે છે. હલો, બોલ બોલ ભીખા. આ બસ લોટે આવતું રહું હું. એવું એમ? હારું હેઠ, હું લોટે તો આજે મારા બેટા લોટે જ આવે, હકણું જ આવે નહીં જતા. હારું હેઠ, અહીંયા આવીને પર લોટે જ આવતું હું. હેડ આવું રોહેઠ.
Jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to
એટલે ફોન બોન આવ્યો કે નહીં તમારા મળે?
ના, અમારા તો કોઈનો ફોન આવ્યો નહીં.
અરે ભીખો કહેતો તો કાનુડો રમવા તમને બોલાવે, હેડો.
અરે હેડો, મારે ભીખાનું કામ હતું, હેડો.
લેડો હેડો હેડો, કે મગના ને લેતો આવજો એમ કહેતા હતા.
સારું હેડો.
રામ રામ.
રામ રામ. બે બે બે.
એટલે મારા બેટા ડબલે હકણું નહીં રાવા જતા,
એ તો પાસે દાદે ડબલે જાવા. હાલ ડબલું નાસી હાલ ક્યાંક શેટું.
પણ ત્રણ દાડા ડબલે રાવા નહીં જો.
નેકળે જ નહીં ગયું ને?
ના ના, નીકળ્યું તો નહીં.
તો વાંધો નહીં, કાનુડો રમીને પાછ દાદે.
અરે પણ ફોન ઉપર ફોન કરતા લ્યો તાર પાસે દઈશ, હેડો.
હા રેડ.
એટલે આ મારે તમારે બધાનું એક કામ હતું.
એટલે પણ શું કામ હતું? મને ના કીધું તું બધા પાસે કેરો હે?
મારે કાનુડો વાળો છે ને મારા કામ પૈસા નહીં.
મોડા એવું શું લૂંટી જાય છે કે ઓણ ને ઓણ કાનુડો વાળું ઓણ ને પોર વાળ દે પરો.
ના, હું લાઈશ નકર અડાણા કોક અડાણું મીતીને લાઈશ પૈસા તો.
ઓ તારી, આ તો મન તું છે નહીં, હવે શું કરવું છે કે તમારે?
તો કોઈ નહીં, આપણે એમ કરો 5-25 નો ટેકો કરી અને કાનુડો વળાવો, ઊણ એને પાર પાડો.
હા. હા, બધા કહેતા હોય તો ને હવે.
લડે આપણે હાલવા તૈયાર છે.
બુડા હાલશો? તઈ બધા હાલશો?
આપણે
7 કરોડ.
7 કરોડ ના હોય, થોડા માપે રાખ.
7 કરોડ નો તું એ નહીં, 7,000 રહીશ.
હા તો 7,000 રાખો, બીજું શું થાય?
હા રેડો, બધા જે મળે એ હાલે,
7,000 હેડો તાર.
હું 1100 રૂપિયા લઈશ.
હા, એ તો ઈ હા, એ તો દી મળે ઈ વળી એમ કે ઉજમાં પરો તાર.
જે મળે હાલો. હેડો તો આપણે કાનુડો રમો પરા.
હેડો હેડો તાર.
લડો કાનુડો રમો વાળા.
એટલે ઓલો હવે ઢોલી ચિયો બનશે?
ઢોલી
તો થઈ પડશે બધું.
તો બધું થઈ પડશે ને કેમ ને એમ રમશે પરા. હવ તોય વાંધો બસ ને આગળ.
તાર એવું શું આપણે ઢોલનું હાટું છે?
હેલે લાલા, ઓય રમશે પરા.
હા, અરે ચાલે, આપણે તો થવું ઈ.
હા હા રેડો કરો સાલ, હેડો તાર.
કરો ચાલુ, હેડો મોટા
લાઈન કરો, લાઈન
એટલે લાઈન કરો, લાઈન.
ચાલુ કરો. ચાલો મોટા આગળ રો, મોટા આગળ.
લાઈન કરો, હેડો લડે ભીખા.
ભીખા ચાલુ કરી ફટાફટ.
ચાલુ કર ને.
અલ્યા લ્યો તાર.
ચાલુ કર.
આવડતું નહીં.
અરે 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 અરે
એટલે બોડિયા
એ
એ દવાખાને લઈ લો.
દવાખાને દવાખાને ફટાફટ એમ્બ્યુલન્સ બોલો.
એટલે ભાઈ બેહારો, હું બાઈક લઈ લઉં.
હા હા, બે તમા જોઈ લે, પકડો પકડો, હું કરો.
લે લે પકડો લે, આંસી લે, આંસી ચેક કરો.
એટલે બાઈક ને લઈ ગયો ને ઉપાડો.
એટલે લાલા તું બેહી જા પાછળ.
લાલા બેહી જા.
એટલે એટલે પડે
ફટાફટ આવે જેડી લે પિંકી.
એટલે એકલો એટલે તઈ તઈ જરા કોના જાય આવું થાય.
તઈ દાડા ઊભા થઈ ગયો લાગે. હે.
આ મારો બનાસકોઠો આ.